અને આપ જોઈ રહ્યા છો Indianews Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ, વિસ્તારથી વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અરવલ્લી જિલ્લાની માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે ‘ચાલો બનીએ આદર્શ’ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં અરવલ્લી જિલ્લાની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના અગિયારસોથી વધુ આચાર્ય તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર, જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામેત, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશભાઈ દવેની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમનો આરંભ થયો હતો. આ કાર્યક્રમમાં બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર હિંમતનગરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલ પુરુષ સ્વામી પણ પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
આજે અરવલ્લી જિલ્લાના પ્રાથમિક શાળાના શિક્ષકો માટે ચાલો આદર્શ બનીએ એના કાર્યક્રમની શરૂઆત કરી છે. ભૂતકાળમાં પણ આ કાર્યક્રમ આખા રાજ્યની અંદર ચાલે તો અત્યારે પણ આખા રાજ્યની અંદર દસેક જિલ્લાઓની અંદર આ કાર્યક્રમ થયો છે અને આપણા જિલ્લાના શિક્ષકો બાળકોની અંદર સારી ટેવોનું નિર્માણ થાય. હાલ જે ચેલેન્જિંગ સમય છે અને વિદ્યાર્થીઓ જે મોબાઈલના દૂષણ ઉપર કે અન્ય જે દૂષણો બાળક સમાજની અંદર ફેલાયા છે, એમાં બાળકનો સર્વાંગી વિકાસ કેવી રીતે કરવો, શિક્ષકોનો દ્રષ્ટિકોણ કેવી રીતે બદલવો, શિક્ષકોએ કેવી રીતે કામ કરવું, આ સંદર્ભ ઉપર તાલીમ એક વર્કશોપનું આયોજન કર્યું હતું. હવે આ સંદર્ભે તમામ શાળાઓને એક વિડીયો સીડી આપવામાં આવશે અને એ બાળકોને વિડીયો દ્વારા સારું આચરણ કેવી રીતે થાય, પબ્લિક ડિસિપ્લિન, સેલ્ફ ડિસિપ્લિન અને સોશિયલ ડિસિપ્લિન કેવી રીતે હોય, જાહેરમાં કેવી રીતે વર્તન કરવું, આવી તમામ બાબતોનું બાળકોને શિક્ષણ આપવામાં આવશે અને શાળાના શિક્ષકો અને બાળકો થકી તેઓની અંદર સારું એવું સર્વાંગી વિકાસ થાય એવા કાર્યક્રમ કરવામાં આવશે. Thank you.